નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના બોડેલીના બજારમાં આવેલ મોર્ડન મોબાઈલ શોપ નામની દુકાનમાં તસ્કરોએ ગઈકાલે રાત્રિના દુકાનના શટરનું તાળું તોડી જૂના નવા મળી 30 જેટલા મોબાઈલની ચોરી કરી લગભગ 2થી 2.5 લાખ રૂપિયાના મુદ્દામાલનો હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. બોડેલી મોર્ડન મોબાઈલ શોપના માલિક અબ્દુલ સત્તારભાઈ ખત્રી જ્યારે આજે સવારે પોતાની દુકાન ખોલવા આવ્યા ત્યારે શટરનું તાળું તૂટેલું જોવા મળતા તેમણે દુકાનમાં ચોરી થયાનું માલુમ પડતા તુરંત જ બોડેલી પોલીસ મથકે જાણ કરી હતી અને પોલીસ બનાવના સ્થળે આવી નજીકની દુકાનોમાં લાગેલા સીસીટીવી ચેક કરતા રાત્રિના 2:45થી 3:30 વાગ્યાના અરસામાં બે શંકાસ્પદ ટોપીવાળી ટી શર્ટ પહેરેલા ઈસમો દોડતા જોવા મળ્યા હતા. ચોરી કરવા આવેલા તસ્કરોના દુકાનમાં લોહીના ડાઘા પણ જોવા મળતા દુકાનના શટરનું તાળું તોડતી વખતે અથવા ચોરી કરતી વખતે તસ્કરોને કોઈ વસ્તુ વાગી હોય તેમ લાગી રહ્યું છે. હાલ તો પોલીસે મોડર્ન મોબાઈલ શોપના માલિકની ફરિયાદ લઈ બોડેલી પોલીસ મથકના in charge police sub inspector RB વસાવાએ dog squad બોલાવવાની તજવીજ હાથ ધરી છે અને આજુબાજુની દુકાનોમાં લાગેલા સીસીટીવી કેમેરા ખંગાળી તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે અને આગળ ચોરીના બનાવ ન બને તે માટેના પ્રયાસો હાથ ધર્યા છે. બોડેલીના ભર બજારમાં આવેલ મોબાઈલ શોપની દુકાનમાં બનેલા ચોરીના બનાવથી બોડેલી પોલીસની રાત્રિ પેટ્રોલિંગની પોલ ખુલ્લી પડી છે, તો સમગ્ર વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
હલો સર, અમે બોડેલી મુકામે અલીપુરા ચાર રસ્તા પાસે અમારી શોપ આવેલી છે, જેમાં રાત્રે ચોરી થઈ છે અને લગભગ 2થી 2.5 લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરી થયેલ છે. અલીપુરા ચાર રસ્તા પાસે ચોકી આવેલી છે, ત્યાંથી લગભગ 200 કિલોમીટર, 200 મીટર દૂર અમારી દુકાન આવેલી છે મોડર્ન મોબાઈલ શોપ કરીને, જે સુખી હોસ્પિટલની પાસે છે, જેમાં ચોરી થઈ છે અને પોલીસને જાણ કરવાથી પોલીસ સતર્ક થઈ છે અને તેઓ અમારી પાસે ઇન્ક્વાયરી માટે આવી ગયેલા છે અને પોલીસનો સપોર્ટ વધુ મળે એવી અમે આશા રાખીએ છીએ.
કેવી રીતે ચોરી થઈ આ?
રાત્રે ચોરી થઈ છે. એક સાઈડનું તાળું તોડી નાખ્યું છે ને બીજી સાઈડે કંઈક ડ્રીલ મશીનથી તોડ્યું હોય કાં તો નકુચો તોડીને અંદર ઘૂસેલા છે એવું માલુમ પડે છે.
સીસીટીવી કેમેરા એવું બધું કંઈ છે તમારે ત્યાં?
અમારી પાસે હતા, પણ કાલે રાત્રે, કાલે સવારે છે ને વરસાદ બહુ પડ્યો, જેથી કરીને લાઈન તૂટી ગઈ હતી અને અમે સ્વિચ ઓફ કરી ગયા હતા.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદજી.